બધા, આપનું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે સરસ ઝડપથી બની જાય એવો નાસ્તો બનાવ, મમરાની ચટપટી કે મમરાની ખીચડી. ખૂબ જ સરસ ટેસ્ટી, બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખૂબ જ ઓછી ભૂખ લાગી હોય અને થોડોક નાસ્તો કરવો છે, હલકું ફૂલકું ખાવું છે, તો આ રીતે તમે મમરાની ખીચડી કે ભેળ કે ચટપટી બનાવી શકો છો. તો આજે જેટલા લાઈવમાં જોડાય તે મેસેજ કરજો કે ક્યાં ક્યાંથી તમે જોડાવ છો અને તમને મારી રેસીપી કેવી લાગે છે. તો ચાલો આજે આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ મમરાની ચટપટી કે મમરાની ખીચડી. તો તેના માટે મેં પ્રથમથી જ સામગ્રીની તૈયારી કરીને રાખી છે. તમે જોઈ શકો છો કે આપણે ડુંગળી કટ કરીને રાખી છે, ત્યારબાદ ટામેટાં કટ કરી લીધા છે, થોડા લીલા મરચાં કટ કરી લીધા છે અને એક બટેટું એકદમ ઝીણું ઝીણું ચોપ કરી અને મેં રાખ્યું છે. તો આ રીતે આપણે બધી પ્રિપરેશન પહેલેથી કરી લીધી હોય તો આપણે ઝડપથી કોઈ પણ વસ્તુ બનાવી શકીએ છીએ. તો આ ઝટપટ બની જતી એવી આ ખીચડી બનાવવા માટે ખૂબ જ ઓછો સમય લાગે છે અને ફરી સરળતાથી તે બની જાય છે. તો ચાલો આપણે સૌ પ્રથમ તેલ ગરમ કરવા માટે પાનમાં મૂકી દઈએ. તો અહીં મેં ગેસ પેટાવી લીધો છે. ત્યારબાદ આપણે પાણીમાં તેલને મૂકી દઈશું. ચાલો, ક્યાં ક્યાંથી જોડાવ છો મને જરા જાણ કરજો, મેસેજ કરજો, એટલે ખબર પડશે કે તમે ક્યાંથી મારી સાથે જોડાવ છો. આપણું તેલ ગરમ થઈ રહ્યું છે. સૌ પ્રથમ આપણે મગફળીના બી છે તેને આપણે સેલો ફ્રાય કરી અને કાઢી લેશું. તો આ રીતે હું મગફળીના બીને હાય હાય ઉત્તમ કુમાર, તમે રેગ્યુલર જુઓ છો મારા વિડીયો? મેસેજ કરજો, કયા ગામથી જુઓ છો? मैं जामनगर से हूँ। आपको मेरी आवाज आ रही है? તો આ રીતે આપણે બીને થોડા સેલો ફ્રાય કરી અને આપણે કાઢી લેશું. હેલો એવરીવન, કેમ છો બધા? અમે આ રેસીપી કરતા કરતા મેસેજ જોઈને જવાબ દેવા થોડા અઘરા પડે છે, તો હું પછી પણ તમને જવાબ આપીશ. તો આપણા બી સેલો ફ્રાય થઈ ગયા છે, તો હું કાઢી લઉં છું. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ત્યારબાદ મને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી મારા નવા નવા વિડીયો તમે જોઈ શકો. તો હવે આપણે બી સેલો ફ્રાય થઈ ગયા છે, તો હું પાનમાં થોડું એ જ તેલમાં આપણે થોડું જીરું ઉમેરી દઈશું અને જીરું તતડી જાય એટલે આપણે લીલા મરચાં અને ત્યારબાદ આપણે ઝીણા ચોપ કરેલા બટાટા ઉમેરી દઈશું. અને એકદમ મેં ઝીણા કટ કરેલા હોવાથી એ ખૂબ જ ઝડપથી ચડી જશે. અહીં આપણે તેને તેલમાં જ આ રીતે ચોળવશું અને ત્યારબાદ હું એક બે મિનિટ માટે ઢાંકીને તેને રાખી દઉં છું. આ રીતે ચડે છે ત્યાં સુધી. હાલો, કેમ છો બધા?
હવે આપણે એ દરમિયાન મમરાને આપણે થોડા પાણીમાં પલાળી અને બે મિનિટ માટે રાખી દઈએ. આ રીતે મેં એક ગરણો લીધો છે અને તેની ઉપર આપણે થોડો રૂમાલ મૂકીશું. આ રીતે કોઈ પણ તમે કોટનનું કપડું પાથરી અને આપણે પાણીમાં મમરાને ડીપ કરવાના છે. એટલે હું પહેલાં અંદર પાણી નાખી દઈશ. હજી આપણે એક ગ્લાસ લઈ લઈશ, જેથી આપણે સરળતાથી તેમાં ડીપ કરી શકીએ. આ રીતે ગરણો મૂકી દેવાનો છે અને ત્યારબાદ એની પર આપણે રૂમાલ પાથરી દઈશું. અને અહીં મેં ચાર કપ જેટલા મમરા લીધા છે, એટલે અંદાજે ત્રણથી ચાર જણા આટલો નાસ્તો ખાઈ શકે. તો આ રીતે આપણે બધા મમરાને એમાં ઉમેરી દઈશું. અને આપણે ઉપરથી એ થોડું પાણી નાખશું, જેથી બધા મમરા છે એ સરસ રીતે પલળી જાય. તો આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેવાના છે, એટલે મમરા એકદમ સરસ મજાના સોફ્ટ થઈ જશે. વચ્ચે હું જરા બટેટાને પણ ચેક કરી લઉં છું. તો બટેટા થાય છે, ચડે છે એ દરમિયાન આપણે આ રીતે સેજ મમરાને ઉપર નીચે કરી લેશું. હવે હું એને સાઈડમાં રાખી દઉં છું. અને આપણા બટેટા ઓલમોસ્ટ ચડી ગયા છે. તો હવે એમાં લીમડાના પાન ઉમેરું છું. આપણે જો વહેલા લીમડાના પાનને ઉમેરી દીધા હોત તો થોડા એ એકદમ ક્રન્ચી થઈ જશે. એને બદલે અત્યારે આપણે ઉમેરીએ તો એકદમ સ્વાદ અને સુગંધ બંને સરસ જળવાઈ રહે છે. ત્યારબાદ હવે આપણે ચોપ કરેલી ડુંગળી ઉમેરશું.
અને ડુંગળીને આપણે બે જ મિનિટ સાંતળશું. ડુંગળી થોડી સંતળાઈ જાય એટલે થોડું આપણે મીઠું પણ તેમાં ઉમેરી દઈએ. આપણે માપે જ મીઠું ઉમેરશું, કેમ કે મમરા પણ થોડા ખારા જ હોય છે. થોડું મીઠું ઉમેરવાથી ઝડપથી બટેટા અને ડુંગળી બંને સરસ રીતે સેલો ફ્રાય થઈ જશે. હવે અહીં હું ચોપ કરેલું ટમેટું ઉમેરું છું. તમે ડુંગળી, બટેટા, ટમેટા તમારા ઘરના ટેસ્ટ મુજબ વધારે કે ઓછા લઈ શકો છો. અને અત્યારે એટલી જ મસ્ત મજાની સુગંધ આવે છે કે આપણે એમ થાય કે ઝટ બને એટલે ખાઈ લઈએ, કેમ કે આપણે જ્યારે કકડીને ભૂખ લાગી હોય છે ત્યારે આપણે ખાધા વિના તો રહી જ નથી શકતા. આ રીતે સરસ આપણા એ ચડે છે એ દરમિયાન આપણે જે આ મમરા મમરાને પલાળ્યા છે તેને આ રીતે આપણે થોડા નીચોવી લેશું. તમે જોઈ શકો છો કે સરસ મજાના મમરા પલળી અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે અહીં મસાલા પણ કરી લઈએ. અહીં તમે હળદર, મીઠું આપણે નખાઈ ગયું છે. થોડું ધાણા જીરું ઉમેરશું. ઈચ્છો તો ટેસ્ટ માટે થોડો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો.
હું અહીં થોડી લીલી ચટણી પણ ટેસ્ટ માટે ઉમેરું છું. આદુ, મરચાં, પછી કોથમરી બધું સરસ રીતે ક્રશ કરી હવે આપણે મમરાને પણ ઉમેરી દઈએ. ઘણા લોકો અલગ રીતે એક પાત્રમાં મમરાને પલાળે છે અને પછી તેને નીચોવી અને બીજા પાત્રમાં કાઢી અને એમ પણ ઉમેરે છે. આપણે આપણી ઈચ્છા મુજબ અહીંયા મેં થોડી રૂમાલને જ સીધો આપણે થોડો નીચોવી લઈ, એટલે મસ્ત મજાનો આપણે બધા મમરામાંથી પાણી એક સાથે જ નીકળી જાય. તો આ રીતે આપણી સરસ મજા બની અને તૈયાર છે. આપણે સેલો ફ્રાય કરેલા બી પણ તેમાં ઉમેરી દઈએ અને તમે ઈચ્છો તો ધાણા ભાજી પણ સાથે અહીં ઉમેરી શકો છો. બંધ કરી દઉં છું અને આપણે હજી થોડું લીંબુ નીચોવવાનું. આ રીતે ટેસ્ટ મુજબ તમે થોડું લીંબુ નીચવશો. ત્યારબાદ આપણે સાકરનો પાવડર, ગળાશ જો ઈચ્છો તો તમે એ રીતે થોડી વધઘટ તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. તો ઝડપથી, એટલે કે માત્ર આપણે પ્રિપેરેશન બધી અગાઉથી તૈયારી કરીને રાખી હોય તો માત્ર દસ જ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત મજાની આપણી મમરાની ચટપટી. રોંઢે બાળકોને ભૂખ લાગે કે ગમે ત્યારે તમે બાળકોને આપી શકો એવી આપણી ચટપટી બની અને તૈયાર છે. હવે આપણે સર્વ કરી લઈએ.
ખૂબ જ ઝડપથી બની જતી આ ચટપટી તમે એકવાર બનાવશો એટલે વારંવાર ઘરનાની ફરમાઈશ થશે કે આવું હલકું ફુલકું ખાવું છે તો આજ તો મમરાની ખીચડી કે ચટપટી જ બનાવો. આપણે અંદર લીલી ચટણી તો ઉમેરી જ દીધી છે, ઈચ્છો તો ઉપરથી આ રીતે લસણની ચટણી પણ થોડી ઉમેરી શકો છો ટેસ્ટ મુજબ. તમે ઘરમાં જેવું તીખું મીઠું ખાતા હો એ રીતે કોઈ પણ ટેસ્ટ તમે ઉમેરી શકો છો. અને અહીં થોડા દાડમના દાણા પણ ઉમેરું છું, કેમ કે આ દાડમના દાણા જ્યારે આપણે બાઈટમાં આવે છે ત્યારે ખૂબ જ મસ્ત લાગે છે. અને મને તો આ બધી રેસીપીમાં દાડમ ને સેવ આ બધી વસ્તુ બહુ ગમે. તો આપણે થોડી સેવ પણ થોડી ઉપરથી સ્પ્રિંકલ કરી દઈએ. તમને તમારા ઘરમાં જે ટેસ્ટ ભાવતો હોય એ રીતે તમે ડેકોરેશનમાં અથવા અંદર પણ તમે કોઈ પણ વસ્તુ આ રીતે ચવાણું છે કે ગાંઠિયા છે કે સેવ છે, કાંઈ પણ વસ્તુ તમે ઉમેરી શકો છો. અને આપણે ટમેટાં ને ગળ્યું ને બધું ટેસ્ટ બરાબર લીધું છે. અને ઘરમાં જો આ રીતે તમારે સોસ હોય તો એ પણ તમે ઉમેરી શકો છો અને સોસ બાળકોને ખૂબ જ ભાવશે. તો આ રીતે તમે ફટાફટ મસ્ત મજાનું મમરાનું ન્યૂ વર્ઝન ભેળ કહી શકો, ચટપટી કહી શકો, ખીચડી કહી શકો, તો તૈયાર છે બનીને. તમને કેવી લાગી રેસીપી ચોક્કસથી જણાવજો. ચાલો આવી જાઓ બધા મમરાની ચટપટી કે મમરાની ખીચડી ખાવા માટે. તો હું પણ થોડો ટેસ્ટ કરી લઉં.
એકદમ મસ્ત બની અને તૈયાર થઈ ગઈ છે. ચોક્કસથી બનાવજો અને મને મેસેજ કરજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો, તમારી રેસીપી રેસીપી પણ કેવી બની છે એ પણ જણાવજો. અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચોક્કસથી કરી દેજો. તો આવી રીતે ફરીથી આપણે મળીશું. ચાલો, આવજો, બાય બાય.